અરવલ્લીના મોડાસામાં અરવિંદ કેજરીવાલના વચગાળાના જામીન મળતા જ તેની ઉજવણી કરવામાં આવી હતી. મોડાસા ખાતે આપ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા શહેરના ચાર રસ્તા ખાતે ફટાકડા ફોડીને આ ઉજવણી થઈ હતી. હોદ્દેદારો અને કાર્યકરોએ એકબીજાનું મીઠું મોઢું કરાવ્યું હતું અને આમ ઉત્સાહ સાથે ઉજવણી થઈ હતી. અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળતા જ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે વંદે.
इंडिया गठबंधन जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। इंडिया गठबंधन जिंदाबाद।
માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત.
भ्रष्टाचार का एक ही साथ, भ्रष्टाचार का एक। भारत माता की जय, भारत माता की जय, वंदे वंदे।
इंडिया गठबंधन जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। इंडिया गठबंधन जिंदाबाद। माता की जय, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત.